વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે ભાદરવા સુદ નોમ, અરે ભાદરવા વદ નોમ. આજની રાશિ છે મિથુન, નામના અક્ષર છે કચ્છ અને ઘ. આજે નોમનું શ્રાદ્ધ પડશે. અવિધવા નોમ એટલે કે જે વિધવા ન થઈ હોય, તે સ્ત્રી ગુજરી ગઈ, કોઈને તિથિ યાદ ન હોય તો આજે શ્રાદ્ધ કરી શકશે. જય શ્રી કૃષ્ણ, જય સિદ્ધનાથ. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચના, મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ, યત્કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ. આ ગીતાજીના શ્લોક છે જે બોલવાથી પિતૃઓનું કલ્યાણ થાય છે અને આપણે તેમને પ્રસાદ પામીએ. જય સિદ્ધનાથ, જય મહાદેવ, જય.